મસ્ત બની છે અને સાસુ મસ્ત બની, આ મસ્ત બની. હા, કેટલી મસ્ત બની.
તો છે ને મિત્રો, મસ્ત મજાનો સરસ મજાનો વરસાદ આવે છે, જો તમે.
સીતારામ. તો હું કે હું વાસણ ઉટકું છું આજ તો હાવ.
હાલો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયો તમારા બધાનું સ્વાગત છે. જય માતાજી બધાને. તો મસ્ત મજાનો વરસાદ પડે છે ને આપણે તો બપોરનું ખાઈ પણ લીધું ને વરસાદ આવે છે, હું તમને બતાવું. તો કાજલ એનું કામ કરે છે, જો તમે.
તો બધાને રામ રામ ને સીતારામ. તો હું કે હું વાસણ ઉટકું છું આજ તો હાવ થાકી ગઈ એકલી એકલી ઘેર એટલે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આજ અમારે બનાવવાની છે ઈડલી. તો ઈડલીનો વ્લોગ આવશે તો તમે જોઈ લેજો.
તો મિત્રો છે ને મસ્ત મજાનો ઈડલીનો વ્લોગ આવશે. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો ને કોમેન્ટ કરજો આમાં વ્લોગ કેવો લાગ્યો. તો વરસાદ આવે છે મસ્તીનો મિત્રો, જો તમને બતાવું કેમ આગળ ફૂલ વરસાદ આવવાની તૈયારી છે, તો હું તમને બતાવી. ઠેઠ સુધી વીડિયો બનાવી રહેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં તે. તો છે ને મિત્રો, મસ્ત મજાનો સરસ મજાનો વરસાદ આવે છે, જો તમે તે કેવું મસ્તીનું વાતાવરણ છે. હે ને આપણે તો નાહવાનું છે અત્યારે, આપણે તો અત્યારે નાહવા નીકળી ગયા બહાર. મારા કારખાના ઉપરથી પાણીનો બંબો પડે નીચે. કાજલ અહીંયા આટા મારે છે ને, એક બંબો જો સામે પડે. વાતાવરણ એ બહુ સરસ મજાનું છે. તો અહીંયા એ પ્લગ વાટા હશે હવે મૂકીને મેં સાઈડમાં લઈ લીધી. તો સારું મિત્રો, ક્યાં સુધી વીડિયો વરસાદ બતાવતો હશે. મસ્તીનું વાતાવરણ થઈ ગયું મિત્રો, કેમ પણ. હા, તો અમારા કારીગર ભાઈ આવેલા આવે છે અમારા, પલળતા પલળતા. તો વરસાદ કંઈક આવી રીતે હતા ને મસ્ત મજાનું વાતાવરણ કેમ છે. હા, વગર વાદળાએ વરસાદ આવે ભાઈ,
આપણે તો વાસણ ઉટકી નાખ્યા ને હવે શું કહેવાય, સુકવવા પડે પાછા એને.
કોરા કરવા પડે એમ કે એમ કે.
હા,
તો વાસણમાં તો જો એટલા વાસણ હતા
લુગડા પીડા સુકવવા જવા.
ત્યાં. તો જો એને લુગડાઈ ધોઈ નાખેલા હતા મસ્તીના. મારો શર્ટ કેમ પણ જો કલર બે એમ ના કર્યો ને પાછો.
હા, વાળા
હમ
ઊંધા તો વળાવવું પડે ને, આમ પાણી નીકળી જાય ને એમ.
છે, પાણી ભર્યું ન રહેવું જોઈએ એમ.
મને સાબુ લાવી દે તો પલ્લી જઈએ ને.
તમારે કઈ બેન અમે સાપુ લેવા મોકલેલા, મેં કીધું દાદા આટલું સાપુ લઈએ. તો વરસાદ આવતો તો કઈ કેવું પલ્લી ગઈ છે એવી તેવી.
હા,
અમારે કવિ બેન જો ઓગળવા મીડ્યા છે. આ ગ્લાસ, આ ગ્લાસ છે ને એ લે તો પીવા મીડી પછી.
શરબત.
તો છે ને એટલે અમારા કવિ બેન કહેતા હતા કે આપણે કવિ શું નામ છે,
ઈડલી.
તો ઠેઠોથી બિના રહીજો કાં કવિ વિડીયોમાં.
હા, હાજી બનાવવાની.
હા, આપણે સાંજે બનાવવાનું છે ને ઇડલી.
હા
તો હવે તો હે ને આપણે મિત્રો આવો સાંજે મળીશું, ત્યાં સુધી નહીં મળ્યું કારણ કે મારા કારખાનામાં ઘણું બધું કામ છે, તો હું કામ કરું ને ઇડલી બનાવવાનું થાય ત્યારે કવિ આવશે, ફોન લઈ જાય. કાં કવિ?
હા, લીધા હવે એટલે શરબત કોકને પીવી ને તો ક્યારે વાસી એટલું બધું કઈ દુખશે નહીં.
તમારે કવિ બેન શરબત પીવે છે
હમ
જો તમે. તો આ સાપુ છે, આમ જો શું છે, સાત રાજ્યોની તેરમાંથી ભાજપ બેઠકો.
ભાજપની બે બેઠક અહીંયા પછી જો આવો તો કેવું
હા જો બહારની વસ્તુ ન ખવાય. જો આમ ગરવળી આંગળી કપાઈ ગયેલી ને કેટલું બધું નીકળ્યું જો તમે.
ફૂડ પેકેટમાં દેખ આઈસ્ક્રીમ આગળ કપાઈ ગયેલી છે. મળવાની તૈયારી હતી ને એટલે ઇડલી બનાવવાની છે. હવે સાડા છ થઈ જશે. હવે મારી મમ્મીની ઇડલી બનાવે છે ના એક ઘાણ તો બની ગયો. અશોકા થોડાક મોડા આવ્યા.
હમ મોડા આવ્યો.
હમ હા, લઈ જાવશે આપણે સવા
કપડા માથે મેં કીધું બેન, નકર અહીંયા પર કે
આ ઇડલી ને મારી મમ્મી.
એટલે તો બનાવવા મળી.
હા, અહીં જો
બસ કેમ જો તો કીધા બેન હવે બસ લે લે.
ને આ બીજો ઘાણ સડી જશે ને હવે હું મારી મમ્મી ઉતારી છે. આમાં કઈ ગરમ હોય તો લાઈટ તો ન આવે એટલે સાપે પકડવું પડે. જવા આ આ મસ્ત બની.
તો આ રહી ઈડલી.
હા, કેટલી મસ્ત બની આ.
તો આ તો ત્રીજો ઘણે મેકાઈ ગયેલો હે.
હા, એટલે દાળ છે ને એટલે દાળનો મસાલો મળી છે મનમાં કાજુ કાકી.
તો શું કહેવાય, દાળનો મસાલો મૂન કવિતા મળવા મીડ્યા.
હા, મારી મમ્મી બનાવે છે ઈડલી.
કા નાખ ઉડાડ નાખ.
થવા જઈએ ને મસાલો મળે જાય ને હવે હેને આપણે દાળને વળ દેવાની છે. હા, ઈડલી.
તારા
તો દાળ વળી દો.
કવિ દાંત કાઢે.
આ રાણ હતા.
આ અમારે કવિ બેન ઘાણ ઉખડે છે.
મોટર કાઢીને પાછું આમાં નાખી
કાં કવિ?
હું હા
દાળ.
ઈડલીનો ઘાણ ને આટલી તૈયાર થઈ ગયેલી છે ને હજી બનવાની બાકી છે. આમાં દાળ ઓલાઈ ગઈ. હાલો કવિ પાસે કાં દાળ મૂકીને હવે
ના રે, સુલે એવું નહીં કે સુલે.
હા
હવે દાળ સડી જાય ને પછી ખાવા ટાઈમે મળીશું પાછા. કાં કવિ?
હા,
તો ઠેઠ સુધી વીણીઓ બિના રહીજો. કા
બીજો દાળનો વીડિયો ન કરવાનો. દાળ વળાય.
હા, એ આ બધું નાખ્યું ને એ નાખ્યું ને પાછા આમ.
હા,
ઇડલી બની ગઈ છે એટલે
એક જ ખાણ હે, એક જ ખાણ
હા, એક જ કિલો ઘણ રહો જો આ થઈને બનાવેલા
આવું છે. હવે એટલે આ મમ્મીએ બનાવે છે ને આ હજી કાઢવાનું બાકી છે ને આમાં એક જ ઘાણ છે ને આ દાળ સડે છે હજી.
દાળ સડે છે.
તો કાવે કાકી રોટલા ઘડે છે.
ચાલો થઈ ગઈ. હા,
હા, જો કાવે કાકીના રોટલા સડી ગયા છે. હા, મમ્મી પર બેઠી છે
ઇડલી બનાવવા પછી કઈ નાસ્તો ખવડાવે છે.
ને આ રીંગણા આખા રીંગણા શાક છે. એક ઘાણ સડી નાખ્યો છે ને હવે ઇડલી હવે પછી, હા પછી હવે આમ કરી તો બી આવે.
છેલ્લો ઘાણ છે. આ શું કહેવાય? ઈડલી કહેવાય. અહીંયા આ શું કહેવાય? ઈડલી.
એમાં શું છે?
આમાં દાળ બનાવવાની છે. લાય ઓલો મસાલો
જો આવી મોળી દાળ છે આવી
લાય, તો મસાલો લાય.
જવાનું છે. મને આવી મોળી
આ શું આગળ દેખાતી?
મનુષ્ય રવિ નાખી પતા હા લાગે ને કોકને કેટલા થઈ ગયો ડોહા. મિત્રો, આજે આપણે હે ને દાળ વઘારવાની છે ને ઈડલી ને દાળ ને બધું બની ગયું છે. ઓય
ઊભી રે, હજી વઘારવાનું છે.
ઘડીક તો શાંતિ રહી.
હવે તો લવિંગ બાઈ નાખો છો કે
હા, નાખી દે. હાલો,
રાત ફોડવી છે.
લીમડો ના હે
લીમડો લાય,
રવિ, લીમડો આ તો ફાટેડો હે. હા, મમ્મી હાથ ઉપર રાખજો, બોલો ફાટે.
ફાટક ખરાબ છે ને તેલનો
રાય ગેસ ધીમો કરી નાખો મમ્મી, કઈ બંધ કરી દે. એ શીરું નથી નાખવાનું કે નાખી દીધેલું પેલા?
નાખી દીધું.
તો વઘાર જો આગળ તો મસ્ત સુગંધ આવશે. જો તો વઘાર જો સરસ.
ઇન્ડિયામાં દેની ડીશું ને એમ કરી કેમ દાળ આપી
જો મારી મમ્મી દાળ આ હે ઈ ઈડલી હારે ખાવાની.
જગ્યાએ દાળ ખાવાની તો બનાવી
હા,
ઉપર આપે છે ને બધાને હારે આપજો. મૂકી દે ને સાઈડ
હા, આ ડીશુમાં ભેગા નાખી દીધો છે. અહીંયા અશોક પાસે બે વસ્તી બેહવા.
તો કવિ બેન અમારે એમ કહે છે વઘાર નાખી દીધો છે મિત્રો. ને હવે આપણે છે ને જમવાનું ફૂલે ફૂલ તૈયારી છે કાં, તો જમવા જઈએ આપણે. એ વિડીયો આપણે તમારે જોવો હોય ને વિડીયો ઠેઠ સુધી બિના રહેજો કાં.
હા, મને તો ભૂખ લાગી.
તો હમણાં તો અમારી ઇડલી શાક રોટલો ને એવું દેશી કાઠિયાવાડી ખાવાની છે કાં કવિ. હાલો મિત્રો, હવે ખાઈને ત્યારે જ મળ્યું, ત્યાં સુધી ના મળવાનું થતું. બાય.
શાક છે ને મસ્ત બની છે અને શાક છે મસ્ત બની. પૂરો કરી દેવાનું છે ને, લાઈક, સબસ્ક્રાઈબ, કમેન્ટ ને બધું કહેજો. વિડીયો કેવો બન્યો એ બધું કમેન્ટમાં કહેજો. Bye bye.